નમસ્તે. ક્યારે એવું વિચાર્યું છે કે જે હવાને આપણે જોઈ પણ નથી શકતા એ ખરેખર કેટલી જરૂરી છે? આજે આપણે એ જ અદૃશ્ય તાકાત, એટલે કે આપણી આસપાસ રહેલી હવાની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું અને એના રહસ્યોને જાણીશું. ચાલો, એક સાદો સવાલ. આ ગ્લાસ જુઓ, શું લાગે છે? ખાલી છે ને? પણ શું એ ખરેખર ખાલી છે? હમ કદાચ આ નાનકડો સવાલ આપણને આપણી આસપાસની દુનિયાને એકદમ નવી રીતે જોતા શીખવી દે. ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો સૌથી પહેલાં તો એ સાબિત કરવું પડશે ને કે જે જગ્યા આપણને ખાલી દેખાય છે ત્યાં પણ કંઈક છે, અને એના માટે આપણે એક મસ્ત મજાનો પ્રયોગ કરીશું. આ પ્રયોગ ઘરે પણ કરી શકાય છે, બહુ સહેલો છે. બસ એક ખાલી ગ્લાસને ઊંધો કરીને સીધું પાણી ભરેલા વાસણમાં ડૂબાડો. જોયું? પાણી ગ્લાસની અંદર જતું જ નથી. કેમ ભાઈ? કારણ કે ગ્લાસમાં હવા ભરેલી છે જે પાણીને રોકે છે. હવે જરા ગ્લાસને ત્રાંસો કરો. જોયા પેલા પરપોટા? બસ, એ જ હવા બહાર નીકળી રહી છે અને હવે પાણી તેની જગ્યા લઈ રહ્યું છે. તો સાબિત થઈ ગયું, ગ્લાસ ખાલી નહોતો. સારું, તો એ તો પાક્કું થઈ ગયું કે હવા છે. પણ આ હવા એટલે શું? શું એ કોઈ એક જ વસ્તુ છે કે પછી એની અંદર પણ કંઈક બીજું છે? ચાલો, હવે એની અંદર ઝાંખીને જોઈએ. તો વાત એમ છે કે હવા કોઈ એક વસ્તુ નથી, એ તો જાણે કે અલગ અલગ ગેસનું એક મિશ્રણ છે. ઘણા બધા વાયુઓ ભેગા મળીને આપણી આસપાસનું વાતાવરણ બનાવે છે. આ ચાર્ટ પર એક નજર નાખો, બધું જ સ્પષ્ટ થઈ જશે. જો, હવાનો સૌથી મોટો હિસ્સો, લગભગ અઠ્ઠોતેર ટકા, એ તો નાઇટ્રોજન છે અને પછી આવે છે લગભગ એકવીસ ટકા ઓક્સિજન. મતલબ કે આ બે મુખ્ય ગેસ છે અને બાકીનું બધું એ તો માંડ એક ટકામાં આવી જાય છે. રસપ્રદ, ખરું ને? તો હવામાં સૌથી વધારે છે નાઇટ્રોજન. એની એક બહુ મોટી ખાસિયત એ છે કે એ પોતે સળગતો નથી અને સળગવામાં મદદ પણ નથી કરતો. એક રીતે કહીએ તો એ આગને કાબૂમાં રાખવાનું કામ કરે છે. અને બીજા નંબરે છે આપણો જીવનદાતા ઓક્સિજન. ભલે માત્ર એકવીસ ટકા જ હોય, પણ એના વગર તો પૃથ્વી પર જીવન જ શક્ય નથી. શ્વાસ લેવા માટે અને કોઈ પણ વસ્તુને સળગાવવા માટે ઓક્સિજન હોવો જ જોઈએ. તો આ બે મુખ્ય વાયુઓનું કામ એકબીજાથી બિલકુલ અલગ છે. નાઇટ્રોજન આગને શાંત રાખે છે, જ્યારે ઓક્સિજન આપણા શ્વાસ અને આગ બંનેને જીવંત રાખે છે. અને પેલો નાનકડો એક ટકા, એને ઓછો સમજવાની ભૂલ ન કરતા. એમાં તો વનસ્પતિનો ખોરાક, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ છે, હવામાં ભેજ આપતી પાણીની વરાળ છે અને હા, થોડા ધૂળના રજકણો અને ધુમાડો પણ છે.
આપણે જે હવામાં શ્વાસ લઈએ છીએ એ તો વાર્તાની માત્ર શરૂઆત છે. ચાલો હવે થોડું ઉપર જોઈએ. પૃથ્વીને એક ચાદરની જેમ વીંટળાયેલું આપણું વાતાવરણ કેવું છે એ સમજીએ. વાતાવરણ એટલે શું? બહુ સરળ છે. પૃથ્વીની ચારે બાજુ જે હવાનું પાતળું પડ આવેલું છે, જે આપણું રક્ષણ કરે છે, બસ એ જ વાતાવરણ છે. હવે વાતાવરણનો એક બહુ જ મૂળભૂત નિયમ છે, જેમ જેમ આપણે પૃથ્વીની સપાટીથી ઉપર જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય છે, એટલે કે એની ઘનતા ઓછી થતી જાય છે. આ હવા પાતળી થવાનો મતલબ શું? જે લોકો પહાડો ચડે છે એમને બરાબર ખબર હોય. જેમ જેમ એ લોકો ઉપર જાય, હવા પાતળી થવાને કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે. બસ, આ જ કારણ છે કે એમને પોતાની સાથે ઓક્સિજનના બાટલા લઈ જવા પડે છે. સારું, હવા તો દરેક જગ્યાએ છે. જમીન પર તો છે જ, પણ પાણીમાં પણ છે અને માટીની અંદર પણ. તો સવાલ એ થાય કે ત્યાં રહેતા જીવો કેવી રીતે શ્વાસ લેતા હશે? ચાલો કુદરતની આ કમાલ જોઈએ. જો, કુદરત પાસે દરેક વસ્તુનો ઉપાય છે. પાણીમાં રહેતી માછલીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજનથી પોતાનું કામ ચલાવી લે છે અને જમીનની અંદર રહેતા અળસિયા જેવા જીવો માટીના કણો વચ્ચે જે હવા ફસાયેલી હોય છે એનાથી શ્વાસ લે છે. આનું એક સરસ ઉદાહરણ આપો. ચોમાસામાં તમે જોયું હશે કે અળસિયા જમીનમાંથી બહાર આવી જાય છે. કેમ? કારણ કે ભારે વરસાદને લીધે જમીનની અંદરના કાણા પાણીથી ભરાઈ જાય છે અને શ્વાસ ગૂંગળાવા લાગે છે, એટલે બિચારાને શ્વાસ લેવા માટે બહાર આવવું પડે છે. પણ એક મિનિટ, આટલા બધા માણસો અને પ્રાણીઓ સતત શ્વાસ લે છે તો પણ હવામાંથી ઓક્સિજન ખતમ કેમ નથી થઈ જતો? કારણ કે પૃથ્વી પાસે પોતાની એક જબરદસ્ત રિસાયકલિંગ સિસ્ટમ છે. ચાલો એને સમજીએ. આ તો એકદમ પરફેક્ટ ગોઠવણ છે. આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. અને વનસ્પતિ અને વૃક્ષો શું કરે છે? એ આપણો જ છોડેલો કાર્બન ડાયોક્સાઇડ પોતાના ખોરાક માટે લઈ લે છે અને બદલામાં આપણને શુદ્ધ ઓક્સિજન પાછું આપે છે. આ ચક્ર સતત ચાલ્યા જ કરે છે. તો આ છે કુદરતનો એક નાજુક અને સુંદર સંતુલન. પણ ક્યારેય વિચાર્યું છે કે જો આપણે આ સંતુલનને બગાડીએ તો શું થાય? જો આ પરફેક્ટ ચક્રમાં કોઈ ખલેલ પહોંચે તો? આ સવાલ પર વિચારવો આપણા બધાના ભવિષ્ય માટે બહુ જ જરૂરી છે.